નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું એચડીએફસી બેન્ક પર્સનલ લોન વિશે. મિત્રો, એચડીએફસી બેન્ક પર્સનલ લોન તમને રૂપિયા પચાસ હજારથી લઈ અને રૂપિયા પાંચ લાખ સુધીની આપે છે. આજના વિડીયોમાં મિત્રો વાત કરીશું કે આ બેંકમાંથી લોન લેવા માટે આપની પાસે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ, શેમાં તમે ઉપયોગ કરી શકો છો, આ લોનનું વ્યાજદર કેટલું રહેશે, પાત્રતા શું રહેલી છે, તેમજ આ લોન લેવા માટે આપે ક્યાંથી અરજી કરવાની રહેશે એટલે કે એપ્લાય કરવાનું રહેશે. સંપૂર્ણ માહિતી વિગતવાર અમે આજના વિડીયોમાં મિત્રો આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે એચડીએફસી બેંક લોનની મુખ્ય લાક્ષણિકતાઓ શું રહેલી છે. તો કે મિત્રો, જરૂરિયાતના આધારે એચડીએફસી બેંકમાંથી રૂપિયા પચાસ હજારથી લઈ અને રૂપિયા પાંચ લાખ સુધીની તાત્કાલિક પર્સનલ લોન આપી શકે છે અને તમે તેને બાર મહિનાથી લઈ અને સાઠ મહિના સુધીમાં ચૂકવી શકો છો. વ્યાજદરની વાત કરીએ મિત્રો તો દસ પોઈન્ટ પંચોતેર ટકાથી લઈ અને એકવીસ ટકા પ્રતિ વર્ષ વચ્ચે છે, જે તમારી ક્રેડિટ પર આધાર રાખે છે. ગ્રાહક તેમની અનુકૂળતા મુજબ માસિક હપ્તો પસંદ કરવાનો વિકલ્પ પણ આપે છે. તો મિત્રો, આ રહેલી છે આ બેંકની મુખ્ય લાક્ષણિકતાઓ. તેમના પછી વાત કરીએ મિત્રો કે એચડીએફસી બેંક લોનનો ઉપયોગ શેમાં તમે કરી શકો? તો કે મિત્રો, આ પર્સનલ લોનનો ઉપયોગ તમે વિવિધ વ્યક્તિગત ખર્ચ માટે થઈ શકે છે, તેમજ લગ્ન હોય, મેડિકલ ઇમરજન્સી હોય અથવા તો શૈક્ષણિક માટે ઉપયોગ કરી શકો છો. પૈસાની જરૂર હોય તો એચડીએફસી બેંક તમારી મદદ કરી શકે છે. તેના પછી મિત્રો વાત કરીએ કે એચડીએફસી બેન્ક પર્સનલ લોનનું વ્યાજ દર કેટલું રહેશે? તો કે મિત્રો, એચડીએફસી બેન્ક પર્સનલ લોનની વિવિધ જરૂરિયાતો માટે મેળવી શકાય છે મિત્રો, જેમ કે લગ્ન, તબીબી ખર્ચ, મુસાફરી, શૈક્ષણિક અથવા તો અન્ય કોઈ વ્યક્તિગત ખર્ચ માટે મેળવી શકાય છે. મિત્રો, એચડીએફસી બેંકને તેમના ગ્રાહકોને ખૂબ જ આકર્ષણ વ્યાજ દર એક વ્યક્તિગત લોન આપે છે. એચડીએફસી બેંક પર્સનલ લોનનું વ્યાજ દરની વાત કરીએ મિત્રો તો દસ પોઈન્ટ પંચોતેર ટકાથી લઈ અને એકવીસ ટકા સુધીનું રહેલું છે. જો કે તે તમારા સિબિલ સ્કોર પર ડિપેન્ડ કરે છે, એટલે કે નિર્ભર રહે છે કે તમારે કેટલું વ્યાજદર ચૂકવવાનું રહેશે. હવે તેમના પછી વાત કરીએ મિત્રો કે એચડીએફસી બેંક લોનની પાત્રતા શું રહેલી છે? તો કે મિત્રો, સૌપ્રથમ તો અરજદારની વય એટલે કે ઉંમર એકવીસ વર્ષથી સાઠ વર્ષની વચ્ચે હોવી આવશ્યક રહેશે. તેમજ ન્યૂનતમ એટલે કે મહત્તમ માસિક આવક પચીસ હજાર રૂપિયા હોવી આવશ્યક રહેશે. સારો ક્રેડિટ સ્કોર સાતસો ને પચાસથી ઉપર હોવો જરૂરી છે, જે લોનની મંજૂરીની શક્યતા વધારે છે.
ખાનગી ક્ષેત્ર અથવા તો સરકારી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ પાસે ઓછામાં ઓછા બે વર્ષનો કાર્ય અનુભવ હોવો આવશ્યક રહેશે અને અરજદાર પાસે કેવાયસી દસ્તાવેજો હોવા આવશ્યક રહેશે. તો મિત્રો, આ રહેલી છે એચડીએફસી બેંક લોનની પાત્રતા. તેમના પછી મિત્રો, વાત કરીએ કે એચડીએફસી બેંક લોન માટે જરૂરી દસ્તાવેજો શું શું જોશે? તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો પાન કાર્ડ, બેંક સ્ટેટમેન્ટ છેલ્લા ત્રણ મહિનાના, તેમજ સરનામાની વિગત એટલે કે સરનામાનો પુરાવો, ઓળખપત્ર, આવકનો પુરાવો જેમાં તમે છેલ્લા ત્રણ મહિનાની સેલેરી સ્લીપ ચાલશે, તેમજ મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને જે કન્ટિન્યુ ચાલુ હોય રેગ્યુલરી તે મોબાઈલ નંબર, આ એટલા જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે એચડીએફસી બેંક પર્સનલ લોન લેવા માટે કેવી રીતે અરજી કરવાની રહેશે અને ક્યાંથી અરજી કરવાની રહેશે? તો મિત્રો, એચડીએફસી બેંકની અધિકૃત વેબસાઇટ ઉપર જઈ એપ્લાય કરીને ત્યાંથી પણ તમે લોન મેળવી શકો છો, અથવા તો તમારી નજીકની બેંક શાખા એટલે કે એચડીએફસીની બેંક શાખા નજીકમાં હોય તેમનો સંપર્ક કરી અને ત્યાંથી પણ તમે લોન મેળવી શકો છો. તો મિત્રો, આ રહેલી છે એચડીએફસી બેંકની પર્સનલ લોનની માહિતી કે જેમાં તમને વ્યક્તિગત રૂપિયા પચાસ હજારથી લઈ અને પાંચ લાખ સુધીની પર્સનલ લોન આપી રહી છે.